હાલ એક ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. જી હા મિત્રો, ફેમસ ટીવી એક્ટ્રેસ રૂપાલી ગાંગુલીએ પોતાના એક્ટિંગથી બધાના દિલ જીતી લીધા છે, પરંતુ તાજેતરમાં તેના પર દુઃખનો પહાડ તૂટી પડ્યો છે. ખરેખર રૂપાલી ગાંગુલીના સાસુ સુદર્શન વર્માનું નિધન થઈ ગયું છે, જેને લઈને અભિનેત્રીએ એક પોસ્ટ પણ જાહેર કરી છે અને અનુપમા એક્ટ્રેસ રૂપાલી ગાંગુલીની રિયલ સાસુનું નિધન થયું છે. પ્રખ્યાત ટીવી અભિનેત્રી રૂપાલી ગાંગુલીએ સિરિયલ અનુપમા દ્વારા દરેક ઘરમાં પોતાનું નામ બનાવ્યું છે. રૂપાલી ગાંગુલીની સ્ટાઇલ જોઈને ફેન્સ પણ તેના વખાણ કરતા થાકતા નથી, પરંતુ તાજેતરમાં રૂપાલી ગાંગુલી પર દુઃખનો પહાડ તૂટી પડ્યો છે. ખરેખર રૂપાલી ગાંગુલીના સાસુ સુદર્શન વર્માનું જ નિધન થઈ ગયું છે. રૂપાલી ગાંગુલીએ પોતે તેના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પર એક પોસ્ટમાં આ માહિતી શેર કરી છે. રૂપાલી ગાંગુલીની પોસ્ટમાં તેના સાસુ તેના પૌત્ર રુદ્રાંશને જન્મદિવસની શુભેચ્છાઓ આપવા જોવા મળ્યા હતા અને રૂપાલી ગાંગુલીએ તેની સાસુનો વિડીયો શેર કરતા લખ્યું કે રુદ્રાંશનો પહેલો જન્મદિવસ એક વ્યક્તિ વગર જે તેને તેના માતા પિતા કરતાં વધારે પ્રેમ કરે છે. દાદીનો લાડલો કૃષ્ણ, શ્રીમતી સુદર્શન વર્મા, અમે હંમેશા તમારી યાદ કરીશું અને હંમેશા તમારા માતા પિતા અને દાદા દાદીનો આદર કરો. આ રૂપાલી ગાંગુલીની પોસ્ટ જોઈને ચાહકો પણ નિરાશ જોવા મળ્યા હતા અને બધા કમેન્ટમાં શ્રદ્ધાંજલિ આપી રહ્યા છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.